આ શામિયાણાની અને એની બનતી રસોઈની ભવ્યતા તમે જોઈ શકો છો. એક સાથે આ વિશાળકાય તપેલાની અંદર સતત રસોઈ બનતી રહે છે. ત્રીસ ત્રીસ કિલોની આ પરાત, ત્રીસ કિલો ત્રીસ કિલોની પરાતમાં લાઈવ બુંદી બની રહી છે. હા હા, ભરપેટ જમીન આવ્યો ને માણસ એ આ વસ્તુ જોઈને પાછો ભૂખ્યો થઈ જાય, બાપાના પ્રસાદનો ભૂખ્યો. તમે જુઓ, અહીંયા ઓછામાં ઓછી અઢાર ઇંચની આ સ્વામી રોટીઓ બની રહી છે, બે ફૂટની. વાહ.
એ દોઢ બે ફૂટની બની જાય.
હા,
એમાંથી એકમાંથી બે બને, બેમાંથી સોળ બને.
ઓહો,
લગભગ આ વર્ષ ચાલુ થયું હોય ને તો આવતા વર્ષની પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ હોય.
અચ્છા, આવતા વર્ષની અત્યારથી મહેનત કરી હોય.
હા, કે નાનું નાની વસ્તુનું એ ધ્યાન રાખીએ છીએ કે તેલ માલિશ, પરચુરણ પરચુરણ કામ, રસોઈનું, મેડિકલ સેવા, પછી અમારે રોટલી માટે લાકડા, અમે રોટલી ખવડાવીએ છીએ. દોઢ લાખ માણસને રોટલી ખવડાવીએ.
દોઢ લાખ લોકોની રોટલી આ કેટલા સાત દિવસમાં.
હા.
વાહ.
બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.
Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ છે visnagar, ઉત્તર ગુજરાતનું visnagar. ગાંધીનગરથી તમે પદયાત્રા કરતાં કરતાં આગળ વધો એટલે visnagarની પહેલાં બે કિલોમીટરે આ કેમ્પ આવે. કેમ્પનું નામ છે બાપા સીતારામ સિંહોરનો કેમ્પ. આ કેમ્પની ભવ્યતા એટલી બધી છે કે તમને હું એક શબ્દની અંદર નહીં કહી શકું. સૌથી પહેલાં તો તમને કહી દઉં કે રસ્તા ઉપર એક સરસ મજાનો ડોમ બનાવ્યો છે, જેની નીચે પદયાત્રીઓ, યાત્રાના સંઘો અને બીજા જે કોઈ ટુ વ્હીલર ચાલકો આ બધા આરામ કરી શકે, ઊભા રહીને છાંયડો મેળવી શકે. અને જે લોકો પદયાત્રાના રથ લઈને રથ ખેંચીને આવે છે એ લોકો માટે અહીંનો છાંયડો ખૂબ મહત્ત્વનો છે. સામે આવડો મોટો કેમ્પ છે અને કેમ્પની ભવ્યતા જે છે એ તમને હાઇલાઇટ્સમાં જોઈ જ લીધી હશે, પણ એનાથી પણ વિશેષ ઘણું બધું છે આ કેમ્પ વિશે કહેવાનું. અંદર જઈને દેખાડું તમને, ખાસ કરીને એના રસોડામાં જઈએ. એટલું મોટું રસોડું છે, સાક્ષાત માતા અન્નપૂર્ણાએ આશીર્વાદ આપ્યા હોય અને પછી આવડું અન્નક્ષેત્ર બન્યું હોય, અને એ પણ આ છ દિવસ પૂરતું અન્નક્ષેત્ર, જેમાં રોજ અનેક લોકો, આમ જુઓ તો છ દિવસમાં દોઢ લાખ લોકો તો ખાલી ભોજન લે છે. તો આપણે રસોડામાં પગ મૂકીએ પહેલાં માતાના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કર્યાની સાથે તમે જોઈ શકો છો અહીંયા આગળના ભાગમાં આખા લાલ જાજમ ઉપર માતાજીને ચડાવવાની ધ્વજાઓ જે છે એ અહીંયા પડી છે. જે પદયાત્રીઓ, જે સંઘવાળા લોકો પોતાની સાથે ધ્વજાજી લઈને આ ચાલે છે, ધ્વજાનો એક નિયમ હોય છે, એ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એ વિરામ કરે તો એને જમીનને ન અડવી જોઈએ. એટલે એ લોકો અહીંયા વિશ્રામ કરે અને ભોજન કરે એટલી વાર માટે માતાજી પાસે એ ધ્વજા જે છે રાખી દે છે.
રસોડામાં જઈએ પહેલાં તમે જુઓ, અહીંયા સવારનો સમય છે ને લોકો અત્યારથી જ ભોજનની શરૂઆત કરી દીધી છે, કારણ કે ઘણા બધા લોકો બપોરના કોઈ પણ કેમ્પમાં કદાચ વિસામો ખાય પણ બપોરે જમીને તરત સૂવું કોઈને ન ફાવતું હોય તો એ લોકો દસ સાડા દસની આસપાસ આવા મોટા કેમ્પની અંદર ભોજન લઈ લેતા હોય, પછી થોડું ચાલતા હોય અને પછી આરામ એકાદ બે કલાક વચ્ચે દોઢ બે વાગ્યાની વચ્ચે એ લોકો આરામ કરી લેતા હોય કોઈ જગ્યાએ, અને તડકો ના હોય, ધાબળછાયું વાતાવરણ હોય તો ફરી પાછી પોતાની યાત્રા આગળ ધપાવતા હોય છે. તો હવે આપણે આગળ જઈએ સીધા રસોડામાં. અહીંયા જુઓ, એક સુંદર વ્યવસ્થા છે.
દરેક કાઉન્ટરની ઉપર જે છે એ લખવામાં આવ્યું છે.
દૂરથી જ પદયાત્રીને ખબર પડી જાય કે કઈ જગ્યાએ કઈ વસ્તુ પડેલી છે.
દરેક
એમને જે વસ્તુ ખાવાની ઈચ્છા થતી હોય ત્યાં જ સીધા જતા રહે. જેમ કે પાપડ ક્યાં છે, સલાડ ક્યાં છે, રોટલી ક્યાં છે, શીરો ક્યાં છે, અને ત્યાં જ એ જતા રહે, એટલે એમણે આખા કાઉન્ટર ઉપર ફરવું ના પડે. આ શામિયાણાની અને એની બનતી રસોઈની ભવ્યતા તમે જોઈ શકો છો. એક સાથે આ વિશાળકાય તપેલાની અંદર સતત રસોઈ બનતી રહે છે અને બાકીનું જે મેનુ છે એ અહીંયા તૈયાર થાય છે. અહીંયા પાતરા, ઢોકળા, રાયતા મરચાં, લાઈવ બુંદી. આહા, આ વિશાળ પરાતની અંદર આ કેટલા કિલોની પરાત હશે? ત્રીસ ત્રીસ કિલોની આ પરાત, ત્રીસ કિલો ત્રીસ કિલોની પરાતમાં લાઈવ બુંદી બની રહી છે. અહીંયા છે આ પાપડ,
જો આ થાળ ધરાય છે બાપાને.
આ બાપાનો થાળ ધરાઈ રહ્યો છે. બાપા સીતારામ, બાપા સીતારામ, જય ગિરનારી. મા અન્નપૂર્ણા અને બાપા સીતારામના આશીર્વાદ ભળે એ રસોડું કોઈ દી નાનું બને જ નહીં. વાહ, હા હા, ભરપેટ જમીન આવ્યો ને માણસ એ આ વસ્તુ જોઈને પાછો ભૂખ્યો થઈ જાય, બાપાના પ્રસાદનો ભૂખ્યો. અને અહીંયા દાળ છે, શું વાત છે. અને આ પણ દાળ બની રહી છે. આ આ તૈયાર થાય છે. અને અહીંયા વઘાર શેનો છે? અચ્છા, દાળનો વઘાર માટે થશે. અને અહીંયા ચાવલ તૈયાર થઈ રહ્યા છે, ભાત.
હા હા હા, તમે જુઓ આ આને ચાવલ કહેવાય કે પુલાવ કહીએ? આ પુલાવ જ છે એમ એ રીતે જુઓ તો. ભાતનો દાણો તમે જુઓ, સેવામાં મન ખોલીને. શું કહો છો?
સાધુ આખા ચોખા જ છે.
સાધુ આખા ચોખા, એમાં તજ, લવિંગ, વટાણા અને મસાલાથી ભરપૂર છે આ ભાત. તો અહીંયા ચાર થાળ ધરાઈ રહ્યા છે. દાદા, કોને કોને થાળ ધરાય છે? બાપા સીતારામ,
બાપા સીતારામ, Ambaji માતા, પછી ભગવતી બાપુ ને શામળા બાપા.
Ambaji માતા, ભગવતી બાપુ અને શામળા બાપા. આ જેની જગ્યા છે
ના, બાપાને આ શું કે Ambaji માનીએ છે ને, ગુરુને માનીએ છીએ એ રીતે.
ગુરુને માન્ય. વાહ વાહ. એક તરફ શાકનો વઘાર થઈ રહ્યો છે, ત્યાં બીજો ઓલરેડી એનો રાઉન્ડ ચાલુ થઈ ગયો. અહીંયા દાળ ખતમ થાય એની પહેલાં તો એનો રાઉન્ડ શરૂ થઈ ગયો. ત્યાં ભાત આપણે જોયા બબ્બે જગ્યાએ બની રહ્યા છે. ત્યાં પાછું અહીંયા પાણી ગરમ થઈ ગયું, એમાં એનો રાઉન્ડ બીજો શરૂ થઈ ગયો. અહીંયા શાકભાજી સમારવાનું સતત ચાલતું હોય એટલે શાક ખાલી થવાના કોઈ ચાન્સ નથી. ઓલરેડી શાકના બે રાઉન્ડ તો ત્યાં ચાલુ છે અને આ લગભગ હજી સાંજ સુધી ચાલે એટલે આ કલાકમાં બધી જશે. ઓહો, વીસ કિલો, બે બે બોરી અને ચાલીસ કિલો, ચાલીસ કિલો બટાકા તો ઓલરેડી સ્ટેન્ડ બાયમાં છે. તપેલામાં જો બધા બટાકાની છાલ નીકળી જશે અને સાથે તમે જો ત્યાં એમાં પહેલાં પાણી નાખવામાં આવશે. ગુણી એમને પડી હોય અને અહીંયા પાણી નાખવામાં આવે. તમે જુઓ, પહેલાં મશીનમાં પાણી નાખ્યા પછી એમાં બટેકા નાખવામાં આવશે. અહીંથી બટાકા છાલ વગરના સીધા બહાર નીકળી જશે. અરે વાહ, એક બોરીમાં ત્રીસ કિલો ઘઉં આવે અને લોટ આવે, અને એ એક બોરી કેટલી વારમાં ખાલી થઈ જાય? અડધી કલાકમાં એક બોરી ખાલી થઈ જાય. તમે જુઓ, અહીંયા ઓછામાં ઓછી અઢાર ઇંચની આ સ્વામી રોટીઓ બની રહી છે. સ્વામી રોટી છે ને, બે ફૂટની. વાહ, અહીંયા આ માળી જે છે એ લોટ બાંધી રહ્યા છે. તો અહીંયા આ બે ફૂટની સ્વામી રોટી કઈ રીતે બને તમે જુઓ. મોટા અહીંયા પેડા લેવામાં આવે, કોરો લોટ લગાડી પછી એમાં ઘી લગાડી બંનેને જોઈન્ટ કરવામાં આવે. ઘણા લોકો એને પીંડા કહે, કેટલાક લોકો પેડા કહે, તમે જે કહેતા હોય. આ રીતે એને જોઈન્ટ કરીને પછી વણવામાં આવે. વિચાર કરો, એ બે ફૂટની રોટલી પછી બને.
એ બબ્બે ફૂટની રોટલીઓ વણવા માટે પણ અહીંયા ત્રણ ત્રણ ચાર ચાર બહેનો લાગ્યા છે. એટલે વિચાર કરો, એક સાથે ચાર ચાર બબ્બે ફૂટની રોટલીઓ અત્યારે વણાઈ રહી છે. હવે તમે જુઓ, આ આવડા મોટા પેંડાને આ રીતે વણવામાં આવે. આ પાટલીની સાઇઝ તમે જોશો ત્યાં તમને ખ્યાલ પડી જશે. તો જો આ રીતે ફૂલ સાઇઝમાં, આખી પાટલીની સાઇઝમાં વણાઈ ગઈ છે આ રોટલી. આ હ્યુજ રોટલી જે છે, હવે આ બે ફૂટ જેટલી, તો વિચાર કરો, પહેલાં તો મને એમ હતું કે પાટલીની સાઇઝથી થોડીક ઓછી વણાશે, પણ આ તો એના કરતાં પણ જે છે એ લાંબી વણાઈ રહી છે. અને તમે જુઓ, જ્યાં લોઢી રાખવામાં આવી છે એ નીચે લાકડા છે, લાકડાથી ખાસ આ ચૂલા ચાલે છે. આ કિચનમાં ખાસ કરીને રોટલીનું ડિપાર્ટમેન્ટ જે છે એ આ લાકડાને આભારી છે. અહીંયા જેટલા ચૂલા છે એ લાકડાથી ઓપરેટ થાય છે. હવે એટલું જ નથી કે બે ફૂટની રોટલી બની જશે પછી એના કટકા થશે. તમે જુઓ, આ બે ફૂટની રોટલી બન્યા પછી એના બંને પડ અલગ થશે અહીંયા. પછી બંને ઉપર ઘી લગાડવામાં આવશે અને પછી એના એક સરખા કટકા થશે.
અને એક પડમાંથી કેટલા કટકા બને?
આઠ કટકા એક રોટલીના, એટલે કે સોળ કટકા, એક રોટલીમાંથી સોળ રોટલી બનશે.
અચ્છા, એક
હવે ચોખ્ખું ઘી એ રોલરથી એ માથે લપેટવામાં આવશે.
બાપરે,
તમે વિચાર કરો, જે વસ્તુ આપણે આપણી ઘરે ખાવાનું પસંદ કરતા હોઈએ છીએ એ જ ક્વોલિટી, એ જ શુદ્ધ ઘીથી બનેલી રોટલી અહીંયા એ લોકો પદયાત્રીઓ માટે તૈયાર કરે છે.
એક મિનિટ હો.
હવે આ રોટલીના આઠ કટકા થશે.
ત્યાં મારી લોટ
આ બધી ચૂલા ઉપર થાય.
આ બધી લાકડાના ચૂલા ઉપર બની રહી છે. ઈંટની ભઠ્ઠી બનાવી અને એમાં તમે જુઓ, આ લાકડાથી આ ચૂલા ઓપરેટ થાય છે.
આપણો જે કેમ્પ છે એ કેટલા વર્ષથી એની શરૂઆત કરી?
સાહેબ, આજ અમારું ચોવીસમું વર્ષ છે.
ચોવીસમું વર્ષ.
અમે પહેલા વર્ષે પૂરી શાકથી ચાલુ કર્યું હતું, અત્યારે ફૂલ ભાણું આપીએ છીએ.
વાહ.
ને આ યાત્રિકોને અમે ખરેખર ધન્ય આપીએ છીએ કે અમારા કેમ્પે વધારે છે, અમને આવો લાભ મળે છે.
પેલી વાત યાદ આવે છે કે જે રીતે મનમાં વિચાર આવ્યો અને પછી વિચારને આપણે અસ્તિત્વમાં
એકચ્યુઅલી અમે એવું થયું હતું કે અમે હાલીને સંઘ લઈને આવ્યા હતા, અમારે કેમ્પ કરવાની ઈચ્છા જ નહોતી. પછી અમને જે આ બધી સેવા મળી હતી ને એમાંથી પ્રેરણા થઈ કે અમે એક કેમ્પ કરી આવો. ને અમે પછી ગ્રુપમાં ભેગા થયા ને તારે અમારે બધા નાના નાના માણસો અમે કે પછી આ ભાઈને મળ્યા અમે કે ભાઈ આવી રીતના કરવું છે, કે તમે ચાલુ કરો, જે ઘટી બધું મારું. હું ચલો જય અંબે, હું જે થયું સારું થયું. પછી અમે અઢાર હજાર રૂપિયા લઈને આવ્યા હતા ખાલી ખાલી અઢાર હજાર રૂપિયા.
ખાલી અઢાર હજાર લઈને પેલો કેમ્પ નાખ્યો અને આજે તો અગણિત વસ્તુઓ અહીંયા આવે છે.
હા હા
કેટલા દિવસ અગાઉથી બધી પ્રેક્ટિસ ચાલુ થઈ જાય?
હા, અમારે લગભગ આ વર્ષ ચાલુ થયું હોય ને તો આવતા વર્ષની પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ.
અચ્છા, આવતા વર્ષની અત્યારથી મહેનત કરી લો.
હા, કે નાનું નાની વસ્તુનું અમે ધ્યાન રાખીએ છીએ કે તેલ માલિશ, પરચુરણ પરચુરણ કામ, રસોઈનું, મેડિકલ સેવા, પછી અમારે રોટલી માટે લાકડા, અમે રોટલી ખવડાવીએ છીએ. દોઢ લાખ માણસને રોટલી ખવડાવીએ.
દોઢ લાખ લોકોની રોટલી આ કેટલા સાત દિવસમાં?
હા
વાહ. તો અંદાજે એટલા લોકોનું જ અહીંયા ટૂંકમાં એમ ગણી શકાય કે કેમ્પની અંદર સેવા થતી હશે, કે પછી એને ચા નાસ્તાના પાછા અલગ હશે?
હા, એ તો અલગ. ચાની સવારની ત્રણથી પાંચ અમારે ચા હોય, ચા અને બિસ્કીટ.
બરોબર.
ને ત્રણ વાગ્યા પછી અમારે પાંચ વાગે લાંબી લાઈન હોય, કતાર હોય એક કિલોમીટરની. એ જે નાસ્તાની જગ્યાએ જમવા માટે લાઈનમાં ઊભો હોય.
અચ્છા, એ કેટલા વાગ્યાથી શરૂઆત થઈ જાય?
પાંચ વાગે, સાડા પાંચથી હા ચાલુ થઈ જાય.
સવારે પાંચ વાગ્યાથી જમણવાર શરૂ થઈ જાય. ઓહો.
લગભગ અમારે ચોવીસ કલાક જમણવાર ચાલુ હોય. એ એક દોઢ કલાક શું કામ ખબર, અહીંયા બધે સૂતા હોય, આરામ કરતો હોય યાત્રિકો, એના માટે
તો એ પાંચ વાગ્યાથી શરૂઆત થઈ તો ક્યાં સુધી એ?
કન્ટિન્યુ ચાલુ જ છે. પાછું રાતે ત્રણ વાગે બંધ કરીએ અમે, અહીંયા યાત્રિકો સૂતા હોય એટલા માટે.
બરાબર.
ગરમા ગરમ જમવા.
ને બપોરે આવો તોય ગરમ મળશે, ને રાતે આવો તોય ગરમ મળે, ને રાતે બે
તો આજે શાકના અને દાળના જે બેચીસ જોઈએ છે, ચૂલાઓ એ એટલે ચૂલા પર જે તપેલા, એ કેટલી વખત રિપીટ થતા રહેતો?
હા રિપીટ લગભગ આખો દી ચાલુ જ હોય. દિવસમાં પચીસ ફેરી. તમે એની ટાઈમ એવરી ટાઈમ તમે આવો એટલે કાંક ને કાંક વસ્તુ બનતી જ હશે.
વાહ. ક્યારે એવું બન્યું છે કે તમે રોજના આમ અંદાજે એક દિવસની તમારે કેટલી ટાર્ગેટ રાખવો પડે?
અમારા શરૂઆતમાં ઓછું હોય, પાંચ સાત હજાર માણસ હોય. પછી બીજા ત્રીજા દિવસ, આજનો ત્રીજો દિવસ, આજ મિનિમમ તમે પંડાળ જોતો હશો કે લગભગ બે હજાર માણસ તો સૂતું છે. ને કન્ટિન્યુ સવારના પાંચ વાગ્યાથી આવી રીતના માણસ ચાલુ છે. જો લાઈન છે, હાલે છે, એ ચાલુ ને ચાલુ જ છે.
બરોબર. તો ત્રીજા દિવસથી રોજના કેટલા થતા હોય?
પચીસ હજાર, ત્રીસ હજાર, પાંત્રીસ હજાર, ચાલીસ હજાર.
એક એક દિવસના પચીસ પચીસ હજાર. ઓહો. તો ક્યારે એવું બન્યું છે કે ધાર્યું હોય દસ હજાર અને થઈ ગયું હોય પચીસ, એવું થાય?
હા થાય, હર ફેર એવું થાય. ઓ સાહેબ, હમણાં સ્વયંસેવક પચીસ જણ બહાર ઊભા હોય. માણસને એક જ એટલું જ કે એક પૂરી એક રોટલીનું બટકું ખાઈને જાઓ, અમારે અહીંયા પગલાં કરીને જાઓ.
વાહ.
તમે એક બટકું દીધું હોય ને ત્રણ રોટલી ખાઈને જાય.
એક્ઝેક્ટ લોકોને કેવું હોય કે તમે આ પદયાત્રામાં જાઓ તો આ પંડાલ ઉપર આવજો, તો લોકેશન કયું છે?
લોકેશન અત્યારે અમે અમે નહીં બોલતા, યાત્રિકો બોલે કે અમદાવાદથી Ambaji લગીને આવી સગવડ તમે કોઈ જગ્યાએ જોઈ જ નથી.
કે આ લોકેશન કયું કહેવાય?
કડા કડા કડા.
આ visnagar કડા ચોકડી, કડા રોડ,
visnagar થી બે કિલોમીટર પહેલા.
અને visnagar કેટલું થાય?
બે કિલોમીટર પહેલા.
બે કિલોમીટર.
અને આપણે કેટલા મિત્રો હવે સેવામાં જોડાઈ ગયા?
લગભગ અમે અહીંયા મિનિમમ બસો જણા.
બસો લોકો સેવામાં.
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ.
બાપાની જય.
સત.
તારા.